સુરતમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં યોગી ચોક વિસ્તારમાં ત્રીજા માળે ગેલેરીમાંથી સફાઈ કરતી કિશોરીનો પગ સ્લીપ થતાં નીચે પટકાઈ હતી, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે. તો કિશોરીને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તો કિશોરીની ઘટના જોઈ માતા બેભાન થઈ જવા પામી છે. સુરતમાં વાલીઓ માટે ફરી એકવાર ખરેખર લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. વરાછાના યોગી ચોક સ્થિત એક સોસાયટીની ગેલેરીમાંથી કિશોરી નીચે પટકાઈ હોવાનું સીસીટીવી હાલ તો વાયરલ થવા પામ્યો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર મેઇન ગેટની અંદર બાકડા ઉપર બેસેલા વૃદ્ધો કિશોરીને નીચે પડતા જોઈ હેબતાઈ જવા પામ્યા હતા. કિશોરીને પટકાયેલી જોઈ માતા બેભાન થઈ ગઈ હતી. બાદમાં કિશોરીને તાત્કાલિક ઉપાડી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. કિશોરી ધોરણ 10માં અભ્યાસ કરે છે. કિશોરી પરથી નીચે પટકાઈ ત્યારે તેમનું માથું સીધું નહોતું પટકાયું, પરંતુ હાથ પહેલાં સિમેન્ટ કોન્ક્રીટના રોડ પર અથડાયા હતા, જેથી હાથમાં વધારે ઈજા થવા પામી છે. માથામાં ગંભીર ઈજા છે. જોકે સીસીટીવી પ્રમાણે જોઈએ તો સીધું માથું અથડાયું હોત તો કદાચ કિશોરીનું ઘટના સ્થળે કરુણ મૃત્યુ થયું હોત તેમ સ્થાનિકોએ કહ્યું હતું. કારણ કે સરથાણા પોલીસે જણાવ્યું હતું કે ઘટના શનિવારે સવારે 11 વાગે બની હતી. એક કિશોરી યોગી ચોક તુલસી પાર્ક સોસાયટીના એક મકાનના ત્રીજા માળેથી નીચે પટકાઈ હતી. ત્યારબાદ તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં, પછી વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. આ કિશોરી ધોરણ 10માં અભ્યાસ કરે છે.